વાર્તા કરવાની છે ની. એક ભાઈ હતા, એનું નામ શું હતું? દલા તરવાડી. હા, એટલે એ રોજ ઘરે બધું કામ કરે. પછી એનામાં ઘરે રસોઈ કોણ બનાવે? મમ્મી બનાવે ને. એ ભાઈના છે ને, એ ભાઈને એમના ઘરે બેન છે ને, એને કીધું કે તમે રીંગણા લઈ આવો. શું કીધું? તો પછી દલા તરવાડી છે ને, એ ઓલા વશરામભાઈની વાડી હોય ને, વાડી, રીંગણા ક્યાં ઉગે? વાડીમાં. બરાબર, વાડીમાં ઉગે ને. તો પછી તો છે ને, દલા તરવાડી ભાઈ વશરામભાઈની વાડીમાં ગયા. આમ છાના માના છાના માના, હા, છાના માના છાના, એને કેમ નથી વળતું કેમ, છાના માના છાના માના, આમ આમ કરી, છાના માના છાના માના કરી વાડીમાંથી રીંગણા લીધા. દલા તરવાડીએ પેલા વાડીને પૂછ્યું, વાડી રે વાડી, શું કીધું? હું બે ચાર રીંગણા લઉં? વાડી કઈ બોલે? પાછો બીજો અવાજ કાઢીને કે હા, લ્યો ને બે ચાર. શું કીધું? પછી દલા તરવાડી આમ ચાર પાંચ રીંગણા લઈ લીધા.